જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, રાધે કૃષ્ણ કી જય. વનરાવન વાટમાં આવ્યો શામળીયો, વનરાવન વાટમાં આવ્યો શામળીયો, લઈને તોફાની ટોળી રે, મારી મહીની મટકી ફોડી રે. વનરાવન વાટમાં આવ્યો શામળીયો, વનરાવન વાટમાં આવ્યો શામળીયો, લઈને તોફાની ટોળી રે, મારી મહીની મટકી ફોડી રે. માતા જસોદાએ મોઢે ચઢાવ્યો, માતા જસોદાએ મોઢે ચઢાવ્યો, લાજ શરમ એને છોડી રે, મારી મહીની મટકી ફોડી રે. માખન ખાવાનો એને બહુ ચટકો, માખન ખાવાનો એને બહુ ચટકો, કરગર તો મીઠું બોલી રે, મારી મહીની મટકી ફોડી રે. વનરાવન વાટમાં આવ્યો શામળીયો, લઈને તોફાની ટોળી રે, મારી મહીની મટકી ફોડી રે. ઓચિંતો આવીને મારે છે છાપો, ઓચિંતો આવીને મારે છે છાપો, એવી કરે જોરા જોરી રે, મારી મહીની મટકી ફોડી રે. વનરાવન વાટમાં આવ્યો શામળીયો, લઈને તોફાની ટોળી રે, મારી મહીની મટકી ફોડી રે. કોઈને કહેવાય ના સહેવું સહેવાય ના, હે કોઈને કહેવાય ના સહેવું સહેવાય ના, હું તો ગોવાલન ભોળી રે, મારી મહીની મટકી ફોડી રે. વનરાવન વાટમાં આવ્યો શામળીયો, હે લઈને તોફાની ટોળી રે, મારી મહીની મટકી ફોડી રે.
બિંદુના શ્યામને બાંધી દો દોરડે, હે બિંદુના શ્યામને બાંધી દો દોરડે, ફરી ના આવે અહીં દોડી રે, એ મારી મહીની મટકી ફોડી રે. પરસાના શ્યામને બાંધી દો દોરડે, ફરી ના આવે અહીં દોડી રે, મારી મહીની મટુકી ફોડી રે. વનરાવન વાટમાં આવ્યો શામળીયો, લઈને તોફાની ટોળી રે, મારી મહીની મટુકી ફોડી રે, એ મારી મહીની મટુકી ફોડી રે, એ મારી મહીની મટુકી ફોડી રે.